પંચતત્વ અને માનવ શરીરનું ઘડતર. મિત્રો, ભારતીય જ્ઞાન પરંપરા મુજબ આ આખું બ્રહ્માંડ અને આપણું શરીર પાંચ તત્વોથી બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ પંચતત્વ માત્ર કુદરતમાં નથી, પરંતુ આપણા શરીરના દરેક ભાગમાં પણ હાજર છે. પૃથ્વી તત્વ, સ્થિરતા અને મજબૂતી. મિત્રો, પૃથ્વી તત્વ શરીરના હાડકાં, માંસપેશીઓ, ચામડી અને નખ દ્વારા દર્શાય છે. પૃથ્વી તત્વ આપણને સ્થિરતા, મજબૂતી અને ધીરજ આપે છે. જ્યારે પૃથ્વી તત્વ સંતુલિત હોય ત્યારે શરીર મજબૂત રહે છે, પરંતુ તેની અછત અથવા વધારાથી નબળાઈ, થાક અથવા સ્થૂળતા જેવી સમસ્યાઓ ઊભી થાય છે. જળ તત્વ, પ્રવાહ અને પોષણ. જળ તત્વ શરીરમાં રક્ત, લસિકા, થૂકો અને અન્ય પ્રવાહીઓ રૂપે હાજર છે. આ તત્વ શરીરને ભેજ, પોષણ અને શુદ્ધિ આપે છે. જ્યારે જળ તત્વ સંતુલિત હોય છે ત્યારે ચામડી તેજસ્વી રહે છે અને શરીરમાં ઉર્જા અનુભવાય છે. જળ તત્વનું અસંતુલન સૂજન, ડિહાઇડ્રેશન અથવા થાકનું કારણ બની શકે છે. અગ્નિ તત્વ, ઉર્જા અને પાચન. અગ્નિ તત્વ શરીરમાં પાચન શક્તિ, શરીરની ગરમી અને ચયાપચય દ્વારા કામ કરે છે. અગ્નિ તત્વ આપણને ઉર્જા, ભૂખ અને ઉત્સાહ આપે છે. જ્યારે અગ્નિ તત્વ યોગ્ય હોય છે ત્યારે પાચન સારું રહે છે, પણ અગ્નિ વધુ થઈ જાય તો જલન, ગુસ્સો અને એસિડિટી થાય છે અને ઓછું થાય તો આળસ અને અપચો થાય છે. વાયુ તત્વ, ગતિ અને સંચાર. વાયુ તત્વ શરીરમાં શ્વાસ, નસોમાં સંદેશો અને ચળવળ માટે જવાબદાર છે. આ તત્વ વગર શરીર હલનચલન કરી શકે નહીં. વાયુ તત્વ સંતુલિત હોય તો મન શાંત રહે છે અને શરીરમાં સ્ફૂર્તિ રહે છે, પરંતુ વાયુ વધે તો ચિંતા, બેચેની અને અનિદ્રા થાય છે. આકાશ તત્વ, અવકાશ અને સંવેદના. મિત્રો, આકાશ તત્વ શરીરમાં કાન, મોઢું, નાક અને કોષો વચ્ચેના અવકાશ દ્વારા દેખાય છે. આ તત્વ વિચાર, સંવેદના અને સર્જનાત્મકતાથી જોડાયેલું છે. આકાશ તત્વ સંતુલિત હોય તો મન ખુલ્લું અને શાંત રહે છે. તેની અછત અલગાવ, ખાલીપો અથવા એકાંતની લાગણી આપી શકે છે. પંચતત્વનું સંતુલન, સ્વસ્થ જીવનની ચાવી. મિત્રો, આ પાંચેય તત્વોનું સંતુલન સ્વસ્થ શરીર અને શાંત મન માટે ખૂબ જ જરૂરી છે. યોગ, પ્રાણાયામ, ધ્યાન, સંતુલિત આહાર અને નિયમિત જીવનશૈલી દ્વારા અમે પંચતત્વને સંતુલિત રાખી શકીએ છીએ. મિત્રો, આપણું શરીર કુદરતનું પ્રતિબિંબ છે. જ્યારે આપણે કુદરત સાથે સુમેળમાં જીવીએ ત્યારે આપણું શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. ચાલો પંચતત્વને સમજીએ, સ્વસ્થ, સંતુલિત અને સુખી જીવન તરફ આગળ વધીએ. ધન્યવાદ.